હેલો, નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું તમારો પ્રિય મિત્ર નવીન માછી આજે એક નવા બ્લોગ સાથે અંબીકા અગરબત્તી મલેકપુરમાં. મિત્રો, આજે હું તમને બતાવવાની કોશિશ કરીશ કે હું આજે અગરબત્તી વિશે આ વિડીયો બનાવવાનો છું. તો અંબીકા અગરબત્તી મલેકપુરની અંદર તમને અગરબત્તીનો ફૂલ સ્ટોક તમને મળી રહેવાનો છે. મિત્રો, પ્રાઇઝની વાત કરીએ તો હું તમને બતાવવાની કોશિશ કરું કે 10 રૂપિયાથી ચાલુ થશે તો 20 રૂપિયા છે, 30 રૂપિયા છે, 40 રૂપિયા છે, 50 છે, 100 છે, 160 છે, 200 છે. આ રીતનાની તમને અગરબત્તી મિત્રો તમને મળી રહેવાની છે. એ પણ એકદમ સુગંધિત અગરબત્તી તમને મળી રહ્યો છે. બીજું મિત્રો કે આ ગુગળ અગરબત્તી પણ તમને મળી રહેવાની છે. એમાં રેટની વાત કરીએ તો 30 રૂપિયાથી ચાલુ થશે, 50, 100, 150, જે રીતનાનો વજન વધારે છે એ રીતનાનો રેટ વધતો રહેશે. તો આજે જ મુલાકાત કરો અંબીકા અગરબત્તી મલેકપુરમાં અને તમારા ઘરને બનાવો એકદમ શુદ્ધ આપણી અંબીકા અગરબત્તીથી. મિત્રો, અહીં આગળ કઈ કઈ ફ્લેવર મળશે એ પણ હું તમને બતાવું છું કે ચંદન મળી જશે, ગુગળ મળશે, ગુલાબ મળશે, પાંદડી મળશે, પોન્સ મળશે. આ રીતના દરેક ફ્લેવર તમને અંબીકા અગરબત્તીમાં મળી રહેવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોજો એવી આપ સૌને નમ્ર અપીલ છે. અને આવાના મિત્રો, આવા વિડીયો અવનવા જોવા માટે આપણી અંબીકા અગરબત્તી જે ચેનલનું નામ છે વાયટી અંબીકા અગરબત્તી, તેને સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલ, તમારા મિત્ર અને તમારા ગ્રુપમાં મૂકવા મારી નમ્ર અપીલ છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય રામાપીર, જય માતાજી.